ભાવનગર શહેરમાં કાળિયાબીડમાં આવેલા અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે આજે અંગારકી ચતુર્થી નિમિત્તે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી હતી. શ્રાવણ માસ દરમિયાન અનેક તહેવારો આવતા હોય છે, ત્યારે આજે બોળ ચોથ એટલે કે અંગારકી ચતુર્થી નિમિત્તે અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે ગણપતિ મહારાજના દર્શન કરવા ભક્તો સવારથી પહોંચી રહ્યા હતા. ગણપતિ દાદાના દર્શન કરીને ભક્તોએ અંગારકી ચતુર્થી અને બોળ ચોથની ઉજવણી કરી હતી.